અંકલેશ્વર તાલુકાના ભાદી-ખરોડ રોડ જોડતા માર્ગ ઉપર આવેલ નાળું જર્જરિત બનતા વિદ્યાર્થીઓ સહિત ગ્રામજનોનો જીવ જોખમે પસાર થવા મજબૂર બન્યા છે. અંકલેશ્વર તાલુકાના ભાદી-ખરોડ ગામ વચ્ચે ખાડી ઉપર નાળું આવેલું છે, જે નાળા ઉપર આજરોજ તિરાડ પડતા ગ્રામજનોએ કાંટા મૂકી માર્ગ બંધ કર્યો હતો. પરંતુ ગામમાં જવા માટે એક માર્ગ હોય ગ્રામજનો અને શાળાએ જતા બાળકો મજબૂરીમાં જર્જરિત નાળા ઉપરથી પસાર થતા નજરે પડ્યા હતા. છેલ્લા ઘણા વર્ષો જૂનું આ નાળું અચાનક જર્જરિત બનતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે ગામના આગેવાનોએ ભાદી-ખરોડ થઈ હાઈવેને જોડતા આ માર્ગ ઉપરથી નોકરિયાત વર્ગ, વિદ્યાર્થીઓ અને ગ્રામજનો માટે અવરજવરનો મુખ્ય માર્ગ હોય વહેલી તકે તેની કામગીરી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. તો અન્યત્ર રાહદારીએ હાલ માર્ચ મહિનો ચાલી રહ્યો છે, તંત્ર ચોમાસા પહેલા આ નાળું બનાવી આપે તો લોકોને રાહત થશે, બાકી તો ગ્રામજનોએ ચોમાસાની સિઝનમાં પોતાના ઘરે જ બેસી રહેવાનો વારો આવે તેવી સ્થિતિ સર્જાઈ શકે છે.
સ્ટાર્ટ.
મારું નામ મુનવર યુસુફ સેદાત છે. હું ભાદી ગામનો રહેવાસી છું. આજે સવારમાં જે આ ભાદી ખોરને જોડતા રસ્તા પર પુલ ડેમેજ થયો છે, એ બારામાં અમારે ભાદી ગામના છોકરાઓ સ્કૂલના અને જે ખરોડ હાઈસ્કૂલમાં જવા માટે એમને પણ તકલીફ છે. આપણે કાપોદ્રા હાઈસ્કૂલમાં જવા માટે છોકરાઓ જાય છે, એમને પણ તકલીફ છે. મતલબ કે સ્કૂલ જવા માટે આવવા માટે છોકરાઓને ઘણી બધી તકલીફો છે. અને જે જીઆઈડીસીમાં નોકરિયાત છે, જે રોજના મતલબ કે પોતાનું ગુજરાન ચલાવે છે, એમને પણ જવા આવવામાં તકલીફ છે. તો એ ધોરણે મતલબ કે આ પુલનું સમારકામ મતલબ કે જલ્દી થાય એ બદલ હું મતલબ કે પ્રશાસનને અપીલ કરવા માગું છું કે પુલનું કામ જલ્દી ચાલુ કરે.